જે પ્રથમ માલિક આ ધરતીનો, એ પ્રથમ માલિકની શું હાલત છે? ગળામાં દોરડું, પાછળ પીછાર્યું. આજે બધા ભણતા, આપણા છોકરા ભણતા થયા, એને ઇતિહાસ ખબર નથી. એ ડોક્ટર તો આપણે બનાવી દઈએ, એને એન્જિનિયર બનાવી દઈએ, પણ એને આપણા સંસ્કાર નથી આપી શકતા. મારા વાલા ભાઈ બહેનો, મારા ભણેલા ગણેલા ભાઈ બહેનો, વડીલો, એ બાળકને આપણે સંસ્કાર આપવાની જરૂર છે કે આપણે આદિવાસી એટલે કોણ, આપણે ક્યાંથી આવ્યા, આપણે શું હતા, આપણી પરિસ્થિતિ શું હતી અને શા માટે આપણી પરિસ્થિતિ, તમે ઇતિહાસ જુઓ ત્યારે એવી થઈ હતી કે આપણે ગળામાં દોરડું બાંધી અને પાછળ પીછાર્યું બાંધવું પડતું હતું આપણે. અને ઘર વગર આપણા વડીલો વાત કરતા હતા કે આંબાની ઝાડ નીચે 100 વર્ષ તો કાઢી નાખેલા અમે, એમ કે વડીલો વાત કરતા હતા એવી.
મજા મજા સંમેલનમાં છે.
તો મિત્રો, આ બધું જાણવાનું છે આપણે. ને તમે નહીં જાણશો તો તમારા બાળકોને ગમે એટલું ભણાવશો ને તો એનો વિકાસ નહીં થાય. વિકાસ માત્ર પૈસા કમાવાનો વિકાસ થશે, પણ આપણો જે આદિવાસીનો વિકાસ છે, એ આદિવાસીનો વિકાસ કરવા માટે આપણા બાળકોને આપણે જે ભણાવીએ છીએ, ડૉક્ટર બનાવીએ છીએ, એન્જિનિયર બનાવીએ છીએ, સાયન્ટિસ્ટ બનાવીએ છીએ, એ બધું આપણે કરીએ છીએ, પણ એની સાથે આપણા ઘેરના સંસ્કાર પણ એને આપવા બહુ જરૂરી છે. અને એ જો આપણે નહીં આપશું તો એ આપણા બાળકોને ખબર નહીં પડે કે આપણે શું હતા અને શું નહીં હતા. તમે 218 વર્ષ પહેલા જજો ઇતિહાસમાં અને એ ઇતિહાસને ખંગોળજો કે આપણી પરિસ્થિતિ શું હતી. આ બહેનો અહીંયા બેસેલા છે, એમને ખબર નથી કે આજે જે ભણીને ડોક્ટર, એન્જિનિયર બન્યા છે, એમને ખબર છે કે એમને ભણવાનો હક નહીં હતો? નહીં ખબર એમને. બાબા સાહેબ આંબેડકરે જ્યારે 33% અનામત આપી બહેનોને, ત્યારે બહેનો ભણતી થઈ અને ત્યારે બહેનો જાગૃત થઈ અને 33% અનામતમાં માત્ર આદિવાસીને નહીં પણ દરેક બહેનોને એ 33% અનામત આપવામાં આવેલી ભણવા ગણવામાં. એ ઉજળિયાત હોય, બ્રાહ્મણ હોય, દેસાઈ હોય, કોઈ પણ જાત હોય, એ દરેક જાતને બાબા સાહેબ આંબેડકરે બહેનોને ખાસ કરીને એ 33%ની અનામત આપેલી. અને 33%ની અનામત આપી ત્યારે આપણી બહેન દીકરી ભણતી થઈ. બાકી બહેનોને ચૂલો ફૂંકવા સિવાયનું બીજું કાંઈ કામ નહીં હતું આ દુનિયાની અંદર, આ ભારત દેશમાં. એ પરિસ્થિતિ આપણી હતી. એ તમારે બહેનો પરિસ્થિતિ જાણવાની છે કે આપણી પરિસ્થિતિ આવી શા માટે હતી. પણ બહેનોને શું છે કે ભેગી થાય એટલે બીજી ફાલતુ વાત પર ચડી જાય, પણ કદાચ ઇતિહાસની વાત આપણે કરીએ કે થોડીક આપણી પાછલી વાતો ખંગોળીએ, એવું કોઈ દિવસ બહેનો કરતી નથી. પણ બહેનોને મારી વિનંતી છે કે બહેનો, તમે આ ખાસ ધ્યાન રાખજો. આપણે આ બહુ મહા મુસીબતથી આ સાડી ઉપર આવેલા છે, આ મહા મુસીબતથી પેન્ટ ઉપર આવ્યા છે, બહુ મહા મુસીબતથી. તમને ખબર નહીં હોય કદાચ કે આ આ ધરતી ઉપર આપણે અસલ માલિક ને આપણી પરિસ્થિતિ શું કરવામાં આવી છે. બહેનોને કપડાં પહેરવાનો હક નહીં, સાથી ઢાંકવાનો હક નહીં. જે બહેનો સાથી ઢાંકે એને ટેક્સ ભરવા પડતો હતો આ ધરતી ઉપર. એ તમે ભૂલી ગયા છો બધા. ઇતિહાસમાં તમને યાદ દેવડાવું, તમને કદાચ ખબર નહીં હોય કે આ સાથી ઢાંકવા ઉપરનો ટેક્સ લાગતો હતો આ ધરતી ઉપર. એ ટેક્સ કોણે લગાડેલો એ તમારે શોધવાનું છે, તમારે વાંચવાનું છે. શા માટે આવું થતું હતું આ ધરતી ઉપર એ પણ તમારે યાદ કરવાનું છે અને યાદ કરીને આગળ ચાલવાનું છે આપણે કે પાછી પરિસ્થિતિ આપણી નહીં આવે એના માટે આપણે શું કરવાનું, શું કરવું જોઈએ એ બધું આપણે વિચારવાનું છે, લોકોએ નથી વિચારવાનું. એ તો આપણી આ ધરતી ઉપર આપણી આદિવાસી ઝલકારીબાઈ નામની એક બેન હતી ને એણે સાથી કાપીને બે ફેંકી દીધેલી, ત્યારથી આ ટેક્સ બંધ થયેલો બહેનોના સાથી ઢાંકવા ઉપર, સાથી ઢાંકવા ઉપરનો. બાકી બહેનોએ કોઈ કપડું નહીં પહેરવાનું. એ પરિસ્થિતિ આ ધરતી પર આપણી કરવામાં આવેલી અસલ માલિકની. અને આપણે અસલ આદિવાસી આદિ અનાદિ કાળથી આપણે આ ધરતીના માલિક. મેં તમને પહેલા બી એક વાત કહી, ક્યાં ગયા લોકો? 100%માંથી 9.5% રહી ગયા આદિવાસી આ ધરતી ઉપર. તમને બધાને જ ખબર છે, સાહેબોને તો ખબર જ હોય, કારણ કે એમને ઇતિહાસ ખબર હોય. સરકારમાં રહે એટલે સરકારનો રેકોર્ડ જોઈ ને સરકારનો રેકોર્ડ જોઈ પછી ખબર પડે કે ભાઈ બાકીના તો બધા આપણા બધા આદિવાસીઓને બહારથી લોકોએ આવી આવીને આપણા આદિવાસીઓને મર્ડર કરી નાખ્યા, મારી નાખ્યા, કતલે આમ કર્યું આદિવાસીઓનું અને આદિવાસીઓને ખતમ કરી દીધા. એટલે એ પરિસ્થિતિ આ 9.5%માંથી પાછી ન થાય એ આપણે યાદ રાખવાનું છે ભાઈઓ બહેનો. એટલે આપણે સજાગ રહેવાનું છે, દરેક વખતે આપણે સજાગ રહેવાની જરૂર છે. આપણે રોટલો કમાવીને ખાતા થયા એનો મતલબ એવું નહીં મળે કે આપણે બહુ મોટા માણસ થઈ ગયા, એવું નથી. આપણે માત્ર રોટલા કમાઈને ખાતા થયા છે અને ચાર પૈડાવાળી ગાડી ફેરવતા ફેર્યું અને અંગ્રેજો સામે લડ્યો માટે, આદિવાસીના હકો માટે, આદિવાસીના ભણવાના હકો, જમીનના હકો, એ બધા દરેક હકો માટે એ બિરસા મુંડા લડેલો છે. એટલે એને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. સાહેબ, ભગવાનનો દરજ્જો ગયો અને પૂજારી ગયો અને પેલા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાવી કે એમ કે મંદિરમાં ચોરી ગઈ સાહેબ. તો શાની ચોરી થઈ? એટલે પેલા એ કહ્યું કે સાહેબ પૈસાની ચોરી થઈ, પેટી કોઈ તોડીને લઈ ગયું પૈસા. એટલે પેલા કે કોના પૈસા હતા? તો ભગવાનના હતા એમ કે. તો ભગવાન હતા તો ભગવાન શું કરતા હતા એમ કે, ભગવાને કેમ નહીં બચાવે પૈસા એમ કે, ભગવાને બચાવી લેવા જોઈએ ને પૈસા એમ કે, જો ભગવાન હોય તો.
તો ભગવાનના તો હોય જ નહીં શકે એમ કે એ પૈસા, ધારો કે એ પૈસા જો ચોરી લઈ ગયો તો ભગવાનના હોય જ નહીં શકે. કારણ કે તમારા પૈસા તમારી સામે કોઈ ચોરવા દે? તમે તમારા પૈસા તો તમે મૂકેલા હોય, તમારા અત્યારે તમારા સામે મૂકેલા હોય ને તમારા પૈસા હું ચોરવા આવ્યો તો તમે મને લેવા દે ખરા? નહીં લેવા દે તમે કોઈ દિવસ. કારણ કે હું જીવિત છું, મારા પૈસા કોઈ બીજો ચોરી કરી જાય મારી સામે, એ કેવી રીતે બની શકે? એટલે પેલા એમ કીધું કે ભાઈ, એ તારા પૈસા નહીં હોઈ શકે, ભગવાનના પૈસા નહીં હોઈ શકે, તારા પૈસા હશે એમ કીધું પૂજારીને. તો પછી પૂજારીએ બોલવું પડ્યું કે હા, એ મારા પૈસા છે એમ, મારા જ પૈસા છે એમ. એટલે પોલીસવાળાએ એમ કીધું કે તારા પૈસા તો તું પછી ચાલ, અમે કે આપણે ત્યાં જઈએ, જોઈ લે કેવી રીતે તોડ્યું છે, શું કર્યું છે, શું નહીં કર્યું છે. તો પૂજારીને પેલા પોલીસવાળાએ એમ પૂછ્યું કે પછી આ તાળું તો એ મારી દીધું ને પછી કેવી રીતે આ ચોરી થઈ ગઈ? તો તાળું તોડીને ચોરી થઈ ગઈ. તો ભગવાન ક્યાં હતા? એ તો મને નહીં ખબર એમ કે. તો પછી લોકોને પગે હું કામ પડાવે અહીંયા તું એમ કે બધાને, એને પૈસા મુકાવે ને બધું આવું તેવું કરે. એટલે અંધવિશ્વાસની અંદર આપણે બધા છીએ. અંધવિશ્વાસમાં રહેવાની જરૂર નથી, વિશ્વાસ કરવાનો છે, ભગવાનને માનવાના છે. બહુ તાકાત રહે એમ કે. તો ભાઈ, મંત્રમાં બહુ તાકાત રહેતી હોય તો જ્યારે એક રામાયણની વાત કરી દઉં, તો જ્યારે એક રામાયણની વાત કરી દઉં કે રામ અને રાવણની લડાઈ થઈ અને લક્ષ્મણજીને તીર લાગી પડ્યું, તમને ખબર હોય તો બધાને. વૈદને કોઈને બોલાવો, એટલે ત્યાં વૈદ કોણ મળે? એટલે પેલા રાવણનો જ વૈદ હતો ને રાવણના વૈદને બોલાવ્યો અને રાવણના વૈદને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ મારા ભાઈ લક્ષ્મણને આ લાગી પડ્યું છે બાણ, હવે એને મારે કે મૂર્છિત થઈ ગયો છે, એને કેવી રીતે શું કરવું જોઈએ? તો પેલા એમ કીધું વૈદે કે ભાઈ, એક કામ કરો, એક જડીબુટ્ટી તમારે લાવવી પડશે, સંજીવની જડીબુટ્ટી. અને સંજીવની જડીબુટ્ટી તમે લઈ આવો તો એની હું આ લક્ષ્મણને તમારે જીવિત કરી દઉં, ઊભો કરી દઉં. એટલે બધાએ વિચાર કર્યો કે હવે એ સંજીવની જડીબુટ્ટી કાં મળે? તો એ પર્વતનું નામ હું ભૂલી ગયો છું. એ પર્વત પર તમે મોકલો કોઈને, જે માણસ જલ્દી જઈ શકે અને એ માણસને મોકલો ને એ જડીબુટ્ટી મંગાવો. એટલે જડીબુટ્ટી મંગાવી અને જડીબુટ્ટી મંગાવી એટલે કે હનુમાનજીને તેમાં સિલેક્ટ કર્યા કે હનુમાનજી એટલે આપણા ઉડીને પવન પુત્ર હનુમાન ઉડીને જાય ને લઈ આવે એ જડીબુટ્ટી. પણ હનુમાનજી બી આપણા જેવો જ હતો ભાઈ, એમાં કાંઈ છે નહીં બહુ મોટી વાત. કારણ કે એને જો ખબર હોય તો આખો ડુંગર ઉચકીને લાવવાની જરૂર નહીં હતી એને. એને ખબર હોતે ને જડીબુટ્ટી તો આખો ડુંગર ઉચકીને લાવવાની જરૂર નહીં હતી, પણ એને ખબર નહીં હતી એ જડીબુટ્ટીની, એટલે ડુંગર જ ઉચકી લાવ્યો. એ જેટલી એરિયા હતી ને એ એરિયા ઉચકીને લઈ આવ્યો. તેમાંથી પછી પેલા વૈદે જડીબુટ્ટી શોધી, સંજીવની જડીબુટ્ટી, અને પછી લક્ષ્મણને જડીબુટ્ટીની દવા બનાવીને એને પીવડાવી. ત્યારે લક્ષ્મણ ઊભા થઈ ગયા. જો કદાચ મંત્ર તંત્રમાં તાકાત હોતે, મિત્રો, મારું કહેવાનું તમે સાંભળજો, જો મંત્ર તંત્રમાં તાકાત હોતે તો રામ એક ફૂંક મારતે ને ઊભો કરી લાગતે પેલાને. હું જરૂર હતી જડીબુટ્ટી મંગાવવાની? કાંઈ જરૂર નહીં હતી.
એક ફૂંક મારતે, આપણે તો બધા ભગવાન માનીએ રામને, એક ફૂંક મારતે એમ ક્લીમ ફ્લીમ એમ કરીને કહી દે તો પેલો ઊભો થઈ જાતે. શું જરૂર હતી આપણે એ જડીબુટ્ટી મંગાવવાની? એટલે મંત્ર તંત્રમાં તમે કોઈ ફસાતા નહીં. કોઈ જગ્યા પર લોકો બહુ ફસાવે અને ફસાવે અને આપણા આદિવાસી જ વધારે વધારે ફસે. એમાં ઉજાડિયાત લોકો કોઈ નથી ફસતા. ઉજાડિયાત બહુ હોશિયાર, એને બધી વાત ખબર છે, એટલે ઉજાડિયાત કોઈ દિવસ ફસતા નથી. પણ આપણા આદિવાસી ભાઈ બહેનો એટલા બધા ભોલા, એટલા બધા ભોલા કે કોઈ કાંઈ બી કે એને માની લે અને એને માની લે અને પછી એમાં આપણે ફસાઈ પડીએ અને આપણી પાસેથી હજારો રૂપિયા એંઠી લઈ જાય, 20, 25, 50 હજાર રૂપિયા, લાખો રૂપિયા લોકો પાસેથી કઢાવી લઈ જાય અને તેમાં કાંઈ ભલું થાય નહીં, કાંઈ પણ ભલું થાય નહીં આપણું. એટલે ભાઈ બહેનો, ખાસ ધ્યાન રાખજો મારી વાતને અને ચંપકભાઈ જે વાત કે એ વાતને મગજમાં લેજો અને ફસાતા નહીં કોઈ દિવસ મંત્ર તંત્રમાં કે આમાં તેમાં. એટલે બહુ ઘણું બધી વાત છે, પણ સમય આપણે થઈ ગયો છે, બીજા વક્તાઓ છે, એટલે ફરી એક વખત આપણે જે બોલાવીને પછી મારું વક્તવ્યને અહીંયા વિરામ આપી દઈશ. બોલો ભગવાન બિરસા મુંડા કે, ભગવાન બિરસા મુંડા કે, ધનપાતળિયા કે, ધનપાતળિયા કુળ કે. મિત્રો, આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું, કારણ કે આપણા ઘણા બધા અહીંયા બેસેલા વક્તાઓ છે અને એમને પણ આપણે સાંભળવાના છે. તો આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને મેં જે કંઈ વાત કરી છે આપ સૌને, એને તમે ગાંઠ મારી રાખજો અને જ્યારે જ્યારે કંઈ એવું આવે ત્યારે મારી વાતને યાદ કરજો અને ચંપકભાઈને તમે ફોન કરજો તમને કોઈ જગ્યાએ તકલીફ પડે તો. ધન્યવાદ. જય ભારત, જય ગુજરાત, જય આદિવાસી, જોહાર.
ખૂબ ખૂબ આભાર. એટલા માટે ચંપકભાઈ શ્રીએ આપણને તમામ બાબતો, તમામ પાસાઓને આવરી લઈને બધી જ વાતો કરી દીધી છે. શું વાતો કરી છે એ સાંભળી હશે એટલે આપણને ખબર પડશે. ખરેખર બાળકોને વારસામાં ધન નહીં પણ સંસ્કાર આપવા જોઈએ, એના પર ખાસ ભાર મૂક્યો છે. ડૉક્ટર બાબા સાહેબે કીધું છે ને ત્રણ શબ્દોમાં કે પહેલાં આપણે શિક્ષિત બનવું પડે. શિક્ષિત થશો તો પછી આપણે સંગઠિત થઈશું અને સંગઠિત થયા પછી જ આપણે સંઘર્ષ કરાય. ભેગા થઈ આવા તો જ સંઘર્ષ કરી શકાય. બાકી એક લાકડી તમે મૂકેલી હોય તો ફટાક દેખી ભાંગી જાય, પણ ભારામાં લાકડી મૂકેલી હોય તો એવું છે. એટલે ભાઈ શ્રી ચંપકભાઈને આપણે સાંભળ્યા. આપ સર્વે ચંપકભાઈને 5 કે 10% વાત પણ આપણા મગજમાં આપણે ઉતારશું અને એને ચરિતાર્થ કરશું તો ચંપકભાઈનું જે માર્ગદર્શન છે એ લેખે લાગશે. ફરીથી ભાઈ શ્રી ચંપકભાઈનો આભાર. અને આપણી વચ્ચે આપણા જ કુળમાંથી અલગ થયેલા, સેલવાસથી પધારેલા ધનુ પાતળિયા કુળમાંથી આપણે ધન પાતળિયા થયા અને એવા પ્રમુખ શ્રી ઝવેરભાઈ અને રાજેશભાઈ અને વિજયભાઈ. વિજયભાઈ તો દિવ્યાંગ છે, છતાં પણ એ શિક્ષણ માટે એટલું બધું કામ કરે છે, એમ કે એમની પ્રેરણા લોકોએ લેવા જેવી છે. તો એમનું આપણા પરિવારના સભ્યો તરફથી ગમછો આપીને સ્વાગત કરીએ. અને હવે દીકરીઓને વિનંતી કે એમનું આદિવાસી નૃત્ય તૈયાર રાખે અને રજૂ કરે. અહીંયા આવી જાઓ.
તો દોસ્તો, સોંગ વાગે એટલે જરાક લાઈવ આપણું બંધ કરી નાખું.
સેલવાસના આપણા પરિવારમાંથી અલગ થયેલા ખાલી, હા.
આપણે પણ સતત એમાં મંડ્યા રહો તો કંઈક નવા નીકળે, કંઈક આપણે આગળ વધી શકીએ. પણ અધવચ્ચે છોડ્યા પછી કાંઈ બી નહીં હોય, એ આ બધા સાબિત હોય. એટલે કે ભાઈ, આને તો 10મામાં 40 ટકાના કાંઈ આવડે નહીં, એમાં કાંઈક તો દુસરી કળા તો હોજી, દુસરામાં તો આગળ વધી શકીએ. ના હારે તો આપણે ચંપકભાઈ, હા, આપણે ચંપકભાઈ બી હોય છે ને, પાંચમા ભણેલો, બરાબર? તો યા પછી આપણે હા, શું ચંપકભાઈ તો કાંઈ આવડે ના થતા, થોડા ખાય કજે દૂસરા ટેલેન્ટ, બરાબર ને? એક દ્રઢ મનોબળ એમાં હતા ને ચંપકભાઈ ઓલું બધું આગળ આવી ગયો. એટલે આજનો સમય એવો હોય કે આપણે હો ને કંઈક નવા કરવા આવે ને, મોબાઈલ હેરું નો, પણ મોબાઈલ થોડોક ઓછો હેરી ને આપણામાં જે શક્તિ હોજી એ બહાર લાવવાનો પ્રયત્ન કરું ને. બાકી 25 વર્ષ પછી તો આપણે લગભગ બધા જ વિહરાય જાય. આવી કલ્ચર સલ્ચર માનો કે ગાલ્લા થાવેલા હો જા, બરાબર? ગાલ્લા એ જે ભાગ હો જા, એક વાત એમી બી બોલવા આખે તો માં બી અડધા જ આવડે થી, કંઈક આવડે છે તો જરાક આખી દે બધા જાણું ના મિલે. ગાલ્લા એ ભાગ બધા કે એ તો પૈડા હોય ને પેલા આરા ખાઈને ખૂંટ્યા ખાઈને જાત જાતના કઈ બધા એકદમ આવડે છે તે માનો કે પૂરીવાળા તુરવા જે હતા, બરાબર? હવે તુરા એ બી ભાગ ડોડિયામાં ખાસ નામે હોય છે, આપણે જાણું નહીં તે માણે એવું નાખવા એ બહુ લાંબા ના ખેંચ્યું ને કે આજ સરસ મજા આવે. આજે આપણે સાંસ્કૃતિક માહોલ બી આ ઊભો હોઈ ગયેલો, એમાં આપણે બધા ભેગા વિના અને ધનપાતળિયા કુળ પરિવારવાળી માણા સન્માન કરતા માં હાયદો અને માં તક જણની એ બદલ બધાએ આભાર માની વાત પૂરી કરે તાઈ. જય આદિવાસી.
આભાર ભાઈ શ્રી અરવિંદભાઈનો. એમણે ઉખાણા દ્વારા બધાના મન પ્રફુલ્લિત કરી લીધા. સમય હવે થવા આવ્યો છે, પેટ તરફ પણ ધ્યાન રાખવું પડે. હું બાકીના વક્તાઓને વિનંતી કરું તે પહેલાં પ્રોત્સાહક ભેટ આવી છે એની જાહેરાત કરશે ભાઈ.
પ્રોત્સાહક ભેટમાં નરેશ કેપિટલ તરફથી બાળાઓને 500 રૂપિયા મળે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એ કોપરલીના છે. અને બીજા આશીષભાઈ આર પટેલ, એમના તરફથી પણ 500 રૂપિયા મળે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. કોપરલી જ ગામના હિતેશભાઈ ઈચ્છુભાઈ પટેલ, એમના તરફથી પણ 500 રૂપિયા મળે છે બાળાઓને, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમએમ ટેકનો ઇન્ડસ્ટ્રીના ઓનર અને સમસ્ત ધોડિયા સમાજ કુળના પ્રમુખ એવા ચંપકભાઈ વાળવા તરફથી પણ 200 રૂપિયા મળે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જે અરવિંદભાઈ હાલે જ વક્તવ્ય એમનું પૂરું કર્યું છે, એમણે પણ 200 રૂપિયા આપ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને દલપતભાઈ બી પટેલ એ જેઓ દાદરાના રહેવાસી છે, એમના તરફથી પણ 200 રૂપિયા મળ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. વજીરભાઈ સંજીભાઈ પટેલ જેઓ પાટી ગામના છે, એમના તરફથી પણ 101 રૂપિયા મળ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. રાજેશભાઈ બી પટેલ જેઓ ફલધરાના છે, એમના તરફથી પણ 200 રૂપિયા બાળાઓને મળ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. આપણા કુળના પ્રમુખ શ્રી દિનેશભાઈ એમ પટેલ તરફથી પણ 500 રૂપિયા મળ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ ડી પટેલ એમની તરફથી 101 રૂપિયા મળ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ભાઈલાલભાઈ પરાગભાઈ જેઓ આ ધનપાતળિયા કુળ પરિવારના ઉપપ્રમુખ છે, એમના તરફથી પણ 101 રૂપિયા મળ્યા છે, એમનો પણ હૃદયપૂર્વક આભાર.
ધન્યવાદ. હવે એક આપણા યજમાન પ્રભુભાઈના દીકરાની દીકરી મેરે પાપાના ગીત પર એક ડાન્સ કરવા માંગશે.